SURAT જિલ્લા યુવા ભાજપ દ્વારા ઐતિહાસિક BARDOLI ના શહીદ ચોક ખાતે રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નવી દિલ્હીમાં આયોજિત એઆઈ સમિટને રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના માધ્યમથી ટીકાત્મક અને હાસ્યાસ્પદ ગણાવી હતી. ભાજપના નેતાઓના જણાવ્યા અનુસાર, જ્યારે ભારત ટેકનોલોજીના ક્ષેત્રમાં વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે અને વિદેશી મહેમાનો ભારતની પ્રશંસા કરી રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધી દ્વારા આવા નિવેદનો કરવા તે દેશના ગૌરવને ઠેસ પહોંચાડવાના સમાન છે. આ નિવેદનોના પ્રત્યાઘાત રૂપે આજે BARDOLI શહીદ ચોક ખાતે SURAT જિલ્લા યુવા ભાજપના કાર્યકર મોટી સંખ્યામાં એકઠા થયા હતા. કાર્યકરોએ ભારત માતા કી જય અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
દિલ્હી ખાતે એઆઈ સમિટમાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાનમાં આજરોજ SURAT જિલ્લા યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિરોધ કરવાનો તમામને અધિકાર છે, પરંતુ દેશના ગૌરવ અને સ્વાભિમાન સાથે ચેડા કરવાનો કોઈને અધિકાર નથી. એના અનુસંધાનમાં આજ રોજ રાહુલ ગાંધીનું પુતળાનું દહન કરી અને વિરોધ નોંધવામાં આવ્યો છે.
આજ રોજ દિલ્હી ખાતે દેશ વિદેશથી ડેલિગેશન દિલ્હીમાં જ્યારે એઆઈ સમિટનું હાલ આયોજન થઈ રહ્યું છે, ત્યારે કેટલાક યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ તેનો વિરોધ કર્યો હતો અને ભારતની છબી ક્યારે આંતરરાષ્ટ્રીય લેવલ પર બગડે એવા પ્રયત્ન કર્યા હતા. ત્યારે એમને સાથ સહકાર આપણા કોંગ્રેસના રાહુલ ગાંધીએ આ સમિટને પણ હાસ્યાસ્પદ ઠેરાવી હતી. ત્યારે અમે યુવા મોરચા SURAT જિલ્લાના કાર્યકર્તાઓ એનો વિરોધ કરીએ છીએ અને આજ રોજ BARDOLI મુકામે રાહુલ ગાંધીના પુતળાનું દહન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌ યુવાઓએ ભાગ લીધો હતો. એઆઈ સમિટ જે ના માત્ર આપણા ભારત દેશનો લેકિન પરંતુ આખા આંતરરાષ્ટ્રીય લેવલ પર જ્યારે ભારતની છબી ઊંચી જઈ રહી હોય ત્યારે કેટલાક વિઘ્ન સંતોષી લોકોને આપણા ભારતનું નામ આગળ વિશ્વમાં થાય એ જોઈ શકાતું નથી, જેના પરિણામ સ્વરૂપે આજ રોજ તેમણે આ ડેલિગેશનને હાસ્યાસ્પદ ઠરાવી છે અને તેનો વિરોધ કર્યો છે. અને તેના વિરોધના ભાગરૂપે આજ રોજ અમે BARDOLI મુકામે એમનો પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
Prashant Patel, AB48 News, Bardoli.